નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાયલા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધમાં 100 કલાકમાં કાર્યવાહી કરવાના ભાગરૂપે સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગેરકાયદેસર તિરંગા હોટલ ધાબાના દબાણને દૂર કરાવતી સાયલા પોલીસ. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગાંધીનગરની કચેરીના પત્ર તારીખ 15મી માર્ચ 2025ના અન્વયે લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય, સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્રના માધ્યમથી સામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી થાય તે ખૂબ જ જરૂરી હોય. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગાંધીનગરના સંદર્ભવાળા હુકમ અન્વયે અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે નાયબ પોલીસ મહાનિર્દેશક સાહેબ ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબનાઓના માર્ગદર્શનથી વી.એમ. રબારી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, લીંબડી ડિવિઝન, લીંબડી તથા એમ.કે. પરમાર, ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર, સાયલા નાઓ દ્વારા નેશનલ હાઈવે ઉપર વખત પર બોર્ડની સામે વલકુભાઈ ઉર્ફે જકાભાઈ માત્રાભાઈ ખાચર, રહેઠાણ ગોસળવાલાને વખતપર ગામના બોર્ડ સામે સરકારી જમીન ઉપર ઊભું કરવામાં આવેલ તિરંગા હોટલ ઢાબાનું દબાણ દૂર કરાવી સરકારી જમીન ખુલ્લી કરી દબાણ દૂર કરી 100 કલાકની અંદર પરિણામલક્ષી કામગીરી કરવામાં આવેલ. ગેરકાયદેસર દબાણ કરેલ ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીનું નામ વલકુભાઈ ઉર્ફે જકાભાઈ માત્રાભાઈ ખાચર, રહેઠાણ ગોસળ.
આજરોજ સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈવેથી નજીક એક સરકારી ખરાબાની જમીનમાં ડિમોલિશનની કામગીરી જે છે એ હાથ ધરવામાં આવી છે. વધારે વિગત જણાવીએ તો સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વખતપર ગામના બોર્ડ પાસે એક ખરાબાની જમીનમાં તિરંગા નામનો ધાબો બનાવી અને ત્યાં ગેરકાયદેસર રીતે ઓઇલ ચોરીની પ્રવૃત્તિ તાજેતરમાં જ પકડાઈ છે, એ થતી હતી. અગાઉ પણ આ કામના જે પણ ધાબાના ઓનર જે છે જકાભાઈ ખાચર કરીને, એમના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે અને આ સરકારી જમીનનું જે દબાણ હોય એને દૂર કરવા માટે થઈ અને એસડીએમ શ્રી લીંબડી, મામલતદાર શ્રી સાયલા અને સર્કલ ઓફિસર તથા તેમની આખી ટીમની મદદ લઈ અને આ જે જમીન છે એને આઈડેન્ટિફાઈ કરી અને આજરોજ એને તોડવા માટે થઈ અને ડિમોલિશનની કામગીરી સાયલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને સાથે સમગ્ર ટીમને સાથે રાખીને કરવામાં આવી હતી. આ જે આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ પણ ગુના દાખલ થયેલા છે અને માન્ય ગૃહમંત્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રી અને માન્ય ડીજીપી સાહેબ અને રાજકોટ રેન્જના આઈજીપી સાહેબ અને એસપી સાહેબની સૂચના મુજબ આ તમામ જે કામગીરી છે એ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. અને બીજા પણ જો આવા હાઈવેની આજુબાજુ અથવા તો તાલુકા વિસ્તાર, નગરપાલિકા વિસ્તાર, આ બીજી કોઈ જગ્યાએ આવા ગુનેગારોના ગેરકાયદેસર બાંધકામ હશે તો એને આઈડેન્ટિફાઈ કરી અને એને તાત્કાલિક ધોરણે વહેલી તકે એનું ડિમોલિશન થાય અને સરકારી જમીન જે છે, જે દબાણ છે, એનું ખુલ્લું કરવાની કાર્યવાહી ચાલુ રહેશે.